નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું સત્તરમી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો, ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે. ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાંથી સર્ચ કરશો તો આ પ્રકારનો આપણો લોગો છે. ઓકે, અને કરંટ અફેરની આ લેક્ચરની પીડીએફ ઉપરાંત તમને અમુક અમુક સ્પીડમાં રિવિઝન થાય એવી પીડીએફ છે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એમાં આપણે અપલોડ કરીએ છીએ. તો અહીં તમે જોઈ શકો છો, લગભગ અત્યાર સુધીમાં પંદરથી સત્તર પીડીએફ આપણે અપલોડ કરી છે, બરાબર? ઘણી ફ્રીમાં પણ છે, તો એપ્લિકેશન ડાઉનલોડ કરી ફ્રીની પીડીએફ છે એ પણ તમે ડાઉનલોડ કરી પ્રિન્ટ આઉટ કાઢી શકશો. બાકી કોર્સ લેશો તો બધું કન્ટેન્ટ તમને મળશે. કોર્સમાં તમને લેક્ચરની પીડીએફ ને બધું જ ફ્રીની અંદર મળશે, ટેસ્ટ સિરીઝ ને બધું આવી જશે, બરાબર? તો ડેઇલી ટેસ્ટ પણ હોય છે અને વીકલી ટેસ્ટ પણ હોય છે. તો એ બધું જ તમે છે તમારી તૈયારીને વધારે નેક્સ્ટ લેવલ બનાવવા માટે છે આ બધી ટેસ્ટને બધું ડેઇલી આપતા રહેશો તો કરંટ અફેરમાં કોઈ પણ પ્રકારે તમને તકલીફ ક્યારેય નહીં પડે, બરાબર? ડેઇલીના કરંટ અફેરનો વિડીયો એક વખત પીડીએફ વાંચી લો અને પછી ટેસ્ટ આપો, એટલે ક્યારેય તમારો કરંટ અફેરમાં એક માર્ક પણ તૂટે, બરાબર, એવું મને નથી લાગતું. ક્લિયર? તો જે લોકો કોર્સની અંદર જોડાયેલા છે એ લોકોને ખ્યાલ જ છે, બરાબર? અને બાકી આ એક સુપરફાસ્ટ રિવિઝનનું પીડીએફનો સ્ક્રીનશોટ છે, તે તમે જોઈ શકો છો. શરૂ કરીએ સત્તરમી નવેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, દુબઈ સ્પોર્ટ્સ કાઉન્સિલના નવા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? દુબઈ સ્પોર્ટ્સ કાઉન્સિલ છે એમાં ટોટલ ચાર વ્યક્તિઓને બ્રાન્ડ એમ્બેસેડર બનાવે છે, બે વ્યક્તિઓ ભારતીય છે. કોણ છે? એક છે હરભજન સિંહ અને બીજા છે સાનિયા મિર્ઝા. તો આપણો જવાબ થશે એ અને બી બંને આપણો જવાબ થશે, ઓપ્શન સી કરેક્ટ આન્સર બનશે. હાલમાં જ દુબઈ સ્પોર્ટ્સ કાઉન્સિલમાં કુલ ચાર વ્યક્તિને બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કર્યા છે. બે ભારતીય વ્યક્તિઓ છે, બરાબર? કોણ કોણ? હરભજન સિંહ ક્રિકેટના ખેલાડી છે, સાનિયા મિર્ઝા ટેનિસના ખેલાડી છે. આ બે ભારતીય છે, એને તો યાદ રાખવાના જ છે. બીજા બે કોણ છે? એક છે ખાબીબ નુરમાગોમેડોવ, ઓકે, આ રશિયાના છે, અને એક છે પેટ્રિસ એવરા, એ ફૂટબોલના ખેલાડી છે અને ફ્રાન્સના ફૂટબોલ પ્લેયર છે. ક્લિયર? તો ચાર વ્યક્તિઓને ખાલી યાદ રાખવાના છે, આમાંથી એટલું જ કરવાનું છે. ફિસુ વર્લ્ડ યુનિવર્સિટી ચેમ્પિયનશિપ શૂટિંગની આખી ચેમ્પિયનશિપ હતી, વર્લ્ડ યુનિવર્સિટી ચેમ્પિયનશિપ, બરાબર? ઇન્ટરનેશનલ લેવલની ટુર્નામેન્ટ છે. આયોજન ક્યાં દેશમાં થયું? આયોજન થયું આપણા ભારતમાં, નવી દિલ્હી ખાતે આયોજન થયું નવેમ્બર મહિનામાં. ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ નવેમ્બર દરમિયાન ફિસુ વર્લ્ડ યુનિવર્સિટી ચેમ્પિયનશિપ છે શૂટિંગની, એ આયોજિત થઈ નવી દિલ્હી ખાતે. આના માટેનું મેસ્કોટ હતું એ ટ્રંકી રાખ્યું હતું. ટ્રંકી એક હાથી છે જેને મેસ્કોટ તરીકે પસંદ કરેલું હતું. ફિસુનું પૂરું નામ પૂછી શકે છે, ઇન્ટરનેશનલ યુનિવર્સિટી સ્પોર્ટ્સ ફેડરેશન. ફિસુનું પૂરું નામ શું છે? International University Sports Federation. Headquarter આનું સ્વિટ્ઝરલેન્ડના જિનેવાની અંદર આવેલું છે. ટોટલ ભારતે આ ટુર્નામેન્ટમાં કેટલા મેડલ મેળવેલા? ચોવીસ મેડલ મેળવ્યા, એમાં નવ ગોલ્ડ, નવ સિલ્વર અને છ બ્રોન્ઝ મેડલ છે.
હાલમાં જ સૌથી પહેલી વખત બોડોલેન્ડ મહોત્સવનું આયોજન છે કયા સ્થળે કરવામાં આવેલું છે? તો હાલમાં જ બોડોલેન્ડ મહોત્સવનું આયોજન છે સૌથી પહેલી વખત કરવામાં આવ્યું છે અને એ હાલમાં જ કરવામાં આવ્યું છે નવી દિલ્હી ખાતે. હવે જો અહીંયા ક્વેશ્ચનની અંદર છે તમને આસામ પહેલા ઓપ્શનમાં પણ આપી શકે. શું કામ? કેમ કે બોડોલેન્ડ ઘણાને જો વ્યવસ્થિત તૈયારી કરતા હોય ને તો ઘણાને ખબર હશે બોડોલેન્ડ છે આસામમાં આવેલું છે, પણ આનો તહેવારની ઉજવણી આસામમાં નથી થતી, આ દિલ્હીમાં બે દિવસ માટે ઉજવાય છે. તો આન્સર આવશે ઓપ્શન એ દિલ્હી, નવી દિલ્હીમાં ઉજવાયેલું છે. બાકી બોડોલેન્ડ ક્યાં આવ્યું છે? તો કે આસામની અંદર આવ્યું છે. તો એના ટુરિઝમમાં ને એમાં વધારો થાય, બરાબર, પર્યટનમાં વધારો થાય અને લોકો બોડોલેન્ડને જાણે એ માટે નવી દિલ્હી ખાતે છે બોડોલેન્ડ મહોત્સવનું ઉજવણી કરવામાં આવેલી છે. તો આની થીમ પણ રાખવામાં આવી છે. થીમ છે Peace and Harmony for prosperous Bharat. Okay, તો આ એની થીમ છે અને સૌથી પહેલી વખત આ ઇવેન્ટ થઈ છે બોડોલેન્ડ મહોત્સવની નવી દિલ્હી ખાતે થઈ છે, બરાબર. ઉદ્ઘાટન કર્યું નરેન્દ્રભાઈ મોદીએ, બરાબર, અને એમાં આસામના જે ગવર્નર હતા એ પણ પ્રેઝન્ટ હતા. તો એ બધું યાદ રાખવું હોય તો યાદ રાખો, બાકી ચાલશે, બરાબર. બાકી બોડોલેન્ડ આસામ રાજ્યનો એક વિસ્તાર છે અને ત્યાં બોડો જનજાતિ વસવાટ કરે છે. અને બાકી આસામ રાજ્યની અંદર સૌથી વધુ વસ્તી ધરાવતી જનજાતિ હોય તો એ પણ કઈ છે? બોડો જનજાતિ છે, બરાબર, બોડો જનજાતિ છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે આપણે યાદ રાખવાના થશે. હાલમાં જ નીચેનામાંથી કયા દેશે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે એને પોતાના દેશનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે એનાથી સન્માનિત કરેલું છે? તો હમણાં જ ડોમિનિકન રિપબ્લિક છે એણે પોતાના દેશનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે એનાથી ભારતના પ્રધાનમંત્રી મોદી સાહેબને સન્માનિત કર્યું છે. તો આન્સર આવશે ઓપ્શન એ. તો ડોમિનિકન રિપબ્લિકે પોતાના દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન આપ્યું છે. એનું નામ પૂછી શકે છે, તો નામ એનું છે ડોમિનિકન એવોર્ડ ઓફ ઓનર, બરાબર. તો આ મોદી સાહેબને મળ્યો છે, આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને. તો ઘણા બધા પુરસ્કારો મળે મળેલા છે. એમાં જીપીએસસીમાં એક ખાલી ક્વેશ્ચન એવું બનાવી શકાય કે નીચેનામાંથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને કયા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન મળેલો છે તો તો કયા દેશનો મળેલો નથી. ઓકે, તો આમાં તમને ફક્ત એક બે વાળા ક્વેશ્ચન કાઢવા હોય તો બે ત્રણ આમાંથી આપી શકે છે, તો એવી રીતે નીકળી શકે છે. તો હું તમને અત્યારથી લઈ અને બે હજાર ચૌદ સુધી પાછળ લઈ જાઉં છું. જ્યારથી મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા ત્યારથી લઈને અત્યાર સુધીમાં એમને જેટલા પણ દેશોના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર મળ્યા છે એ બધા જ હું તમને અહીંયા શોર્ટ લિસ્ટ કરી દઉં છું. કદાચ કોઈ રહી ગયો હોય તો કોમેન્ટ કરી દેજો. ઓકે, તો એ છૂટ છે. ચાલો, તો એને આપણે કવર કરશું ક્યારેક બીજો એવોર્ડ મળે ત્યારે, બરાબર. તો Order of Saint Andrew Apostle છે, આ રશિયાનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે. આ પણ એમને બે હજાર ચોવીસમાં હમણાં જ મળ્યો હતો. ડોમિનિકન રિપબ્લિકનો હાલમાં જ મળ્યો છે. બાકી Grand Cross of Legion of Honour છે, આ ફ્રાન્સનો સર્વોચ્ચ પુરસ્કાર છે, બરાબર, એ પણ મોદી સાહેબને મળી ગયો છે. ઓર્ડર ઓફ નાઇલ ઇજિપ્તનો છે, એ પણ મળેલો છે. ઓર્ડર ઓફ the Druk Gyalpo, આ ભૂટાનનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે, બરાબર. અને ભૂટાનને પોતાના દેશમાં આપણે કેમ આપણા ઇન્ડિયાને ભારત કહીએ છીએ, મોસ્ટલી વર્લ્ડમાં આપણો દેશ છે ઇન્ડિયાના નામે ઓળખાય છે, પણ આપણે ભારત પણ કહીએ છીએ. ઓકે, તો આપણા દેશના બંધારણમાં પણ ભારત અથવા ઇન્ડિયા એવો ઉલ્લેખ છે, બરાબર. તો એવી જ રીતે ભૂટાન છે, ભૂટાનને ડ્રુકયુલ કહે. પોતાના દેશની અંદર એને શું નામ આપેલું છે? ડ્રુકયોલ. ઓકે, તો આ વસ્તુ યાદ રાખજો. ક્લિયર? પૂછી શકે ભૂટાનને કયા નામથી ઓળખવામાં આવે છે, તો આ ક્વેશ્ચન યાદ રાખજો. હાલમાં જ Grand Companion of the Order of the Logohu, આ પપ્પા ન્યુ ગિનીનો પુરસ્કાર છે, આ પણ મોદી સાહેબને મળેલો છે, બરાબર. પછી Companion of Order of Fiji પણ મળેલો છે, ફિજીનો પુરસ્કાર છે. રૂલ ઓફ નિશાન ઇઝુદ્દીન એ માલદીવનો સર્વોચ્ચ પુરસ્કાર છે, એ પણ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને મળેલો છે. પછી ઓર્ડર ઓફ ઝાયદ એવોર્ડ, આ યુએઈનો પુરસ્કાર પણ એમને મળેલો છે. King Hamad Order of the Renaissance છે, આ બહરીનનો પુરસ્કાર છે, એ પણ એમને મળેલો છે. Grand Collar of the State of Palestine, આ પેલેસ્ટાઇનનો સર્વોચ્ચ પુરસ્કાર છે, એ પણ મોદી સાહેબને મળેલો છે. ત્યારબાદ State Order of the Ghazi Amir Amanullah Khan Award, આ અફઘાનિસ્તાનનો એવોર્ડ છે, એ પણ એમને મળેલો હતો. અને ત્યારબાદ લાસ્ટ છે કિંગ અબ્દુલાઝીઝ શાહ એવોર્ડ, આ સાઉદી અરબનો સર્વોચ્ચ પુરસ્કાર છે, એ પણ એમને મળેલો છે. ક્લિયર? આ બધા પુરસ્કારો છે એમને મળેલા છે, એ યાદ રાખવાના છે. કંઈ ન થાય ને તો ખાલી દેશનું નામ યાદ રાખજો, બરાબર? કેમ કે કયો પુરસ્કાર, પુરસ્કારનું નામ છે એ રિસેન્ટલી હમણાં બે હજાર ત્રેવીસથી ચોવીસમાં મળ્યા એ બધા સ્ટાર્ટિંગના અમુક અમુક છે, હું તમને કહી દઉં, એ યાદ રાખજો ખાલી. જો સ્ટાર્ટિંગના આટલા છે ને ભૂટાન સુધીના, એ યાદ રાખજો ખાલી, બરાબર? અહીં સુધીના એવોર્ડ સાથેના નામ યાદ રાખજો. બાકી દેશોના નામ યાદ રાખી લો કે આ દેશોના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર મળેલા છે, જેમ કે પપ્પા ન્યુ ગિની છે, Fiji, Maldives, U A E, Bahrain, Palestine, Afghanistan, Saudi Arab, બરાબર? આના નામ યાદ રાખવાની જરૂર નથી સર્વોચ્ચ પુરસ્કારની કે આ પુરસ્કાર મળ્યો હતો, બરાબર? એવું નહીં આવે, જૂનું થઈ ગયું છે એટલે હું એ કન્ટેન્ટ. બુકર પુરસ્કાર બે હજાર ચોવીસથી કોને સન્માનિત કર્યું છે? આ સમંતા હાર્વેને સન્માનિત કર્યું છે. બે હજાર ઓગણીસ પછી છે સૌથી પહેલા મહિલા છે કે એમને આ પુરસ્કાર મળ્યો છે. તો સમંતા હાર્વે એક લેખિકા છે, એમને આ પુરસ્કાર મળ્યો છે, બુકર પુરસ્કાર. અને કયા દેશના છે? બ્રિટનના છે. કઈ કૃતિ માટે મળ્યો છે? ઓર્બિટલ નામની એમની કૃતિ છે એ માટે મળ્યો છે. પચાસ હજાર પચાસ પચાસ હજાર પાઉન્ડ છે એનો રોકડ પુરસ્કાર એમને મળશે ઇનામ રૂપે, બરાબર? બાકી બુકર પુરસ્કાર છે ટોટલ અત્યાર સુધીમાં ત્રણ ભારતીય વ્યક્તિને મળ્યો છે. એક છે અરુંધતી રોય, એક છે કિરણ દેસાઈ અને એક છે અરવિંદ અડી અડિયા અડીગા, બરાબર? આ ત્રણ વ્યક્તિને મળ્યો છે. એકને સત્તાણુંમાં મળ્યો અરુંધતી રોયને સૌથી પહેલો, ત્યારબાદ કિરણ દેસાઈને બે હજાર છમાં અને આમને બે હજાર આઠમાં. એ પછી નથી મળ્યો કોઈને. તો વ્હાઇટ the white tiger માટે અરવિંદભાઈને મળ્યો છે, કિરણ દેસાઈને the inheritance of loss માટે મળ્યો છે, અરુંધતી રોયને the God of Small Things માટે મળ્યો છે. પૂછી શકાય એવો ક્વેશ્ચન છે, બરાબર?
બુકર પુરસ્કારની શરૂઆત નાઇન્ટીન સિક્સટી નાઇનમાં થઈ હતી, ઓકે, અને અંગ્રેજી ભાષાના પુસ્તક માટે આ પુરસ્કાર મળે છે. એ ત્યાં સુધી ક્લિયર થઈ ગયું. એના પછી ઇન્ટરનેશનલ બુકર પુરસ્કાર આવ્યો બે હજાર ચારથી. નોન ઇંગ્લિશ કૃતિઓ હોય એના માટે મળે, પણ એનું અંગ્રેજીમાં અનુવાદ થયેલું હોવું જોઈએ અને એ પ્રકાશિત થયેલી હોવી જોઈએ યુકે અથવા તો આયર્લેન્ડમાં. તો એવી કૃતિ માટે એમને આ પુરસ્કાર આપવામાં આવે છે, ઇન્ટરનેશનલ બુકર પુરસ્કાર, બરાબર. રાષ્ટ્રીય સુરક્ષા સુરક્ષા ગાર્ડ છે એનો ચાલીસમો સ્થાપના દિવસ ક્યારે ઉજવાયેલો છે? તો રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડનો ચાલીસમો સ્થાપના દિવસ સોળમી નવેમ્બરે ઉજવાયેલો છે. ઓપ્શન એ આપણો જવાબ છે. સોળ નવેમ્બરના રોજ રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડનો ચાલીસમો સ્થાપના દિવસ છે ઉજવવામાં આવેલો છે. એનએસજી, નેશનલ સિક્યુરિટી ગાર્ડ, એને બ્લેક કેટ્સ અથવા તો બ્લેક કમાન્ડો તરીકે ઓળખવામાં આવે છે. હેડક્વાર્ટર એનું હરિયાણાના માનેસરની અંદર આવેલું છે. બાકી સોળ ઓક્ટોબર ઓગણીસો ચોર્યાસીમાં રોજ Operation Blue Star National Security Guard છે એણે શરૂ કર્યું હતું. અને ઉપરાંત છવ્વીસ અગિયારનો જે મુંબઈનો હુમલો છે, આતંકવાદી હુમલો, એમાં પણ એનએસજીની મહત્વની ભૂમિકા હતી. એ માટે એમણે ઓપરેશન બ્લેક ટોર્નેડો શરૂ કર્યું હતું. આમાંથી પૂછાઈ શકે કોઈ ક્વેશ્ચન, બરાબર, તો ધ્યાન રાખી લેવું. બાકી ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરતી ફોર્સ છે એનએસજી, નેશનલ સિક્યુરિટી ગાર્ડ, બરાબર, ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. આંતરરાષ્ટ્રીય સહિષ્ણુતા દિવસ છે એની ઉજવણી ક્યારે થઈ? આંતરરાષ્ટ્રીય સહિષ્ણુતા દિવસ છે આ પણ સોળ નવેમ્બર ઉજવાય છે. આન્સર આવશે સોળ નવેમ્બર. અંગ્રેજીમાં ઇન્ટરનેશનલ ટોલરન્સ ડે અથવા તો ઇન્ટરનેશનલ ડે ઓફ ટોલરન્સ તરીકે આને ઉજવાય છે. યુનેસ્કો દ્વારા પ્રિન્સિપાલ ઓફ ટોલરન્સનો સ્વીકાર કરવામાં આવ્યો હતો અને સોળ નવેમ્બર આ દિવસની ઉજવણી કરવા માટે પ્રસ્તાવ નક્કી કરવામાં આવ્યો. સૌથી પહેલી વખત આ દિવસની ઉજવણી ઓગણીસો પંચાણુંમાં થઈ, બરાબર. અને બે હજાર ચોવીસની થીમ છે આની Promoting Respect Understanding World Wide, બરાબર. તો આ એની થીમ છે. ક્લિયર? આટલું યાદ રાખીશું. બાકી થોડાક અગત્યના એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ આજના વિડીયોમાં. હાલમાં જ દક્ષિણ એશિયાના દેશને એક સાથે લાવી અને ટેલિકોમ નિયમન માટે કયા દેશે બહુપક્ષીય કાર્યક્રમનું આયોજન કર્યું હતું? તો આપણા દેશ ભારતે કર્યું હતું. આન્સર આવશે ભારત. એશિયન ડેવલપમેન્ટ બેંક દ્વારા કયા રાજ્યમાં પર્યટનના વિકાસ માટે એકસો બાસઠ મિલિયન ડોલરની રકમ છે મંજૂર કરવામાં આવી છે? તો આ રકમ છે હિમાચલ પ્રદેશ માટે મંજૂર કરી. આન્સર આવશે હિમાચલ પ્રદેશ. ખનિજ આપૂર્તિ શૃંખલાના વિસ્તાર અને વિવિધતા લાવવા માટે ભારતે કયા દેશ સાથે કરાર કરે છે? તો ભારતે આ માટે અમેરિકા સાથે કરાર કરે છે, ખનિજ આપૂર્તિ શૃંખલાના વિસ્તાર અને વિવિધતા માટે. હાલમાં જ કઈ પ્રતિષ્ઠિત ભારતીય સંસ્થા એ ઈસરો સાથે મળી અને ફ્લુઇડ એન્ડ થર્મલ સાયન્સમાં એક સંશોધન માટે એક સેન્ટર ઓફ એક્સેલન્સ એની સ્થાપના કરશે? તો આઈઆઈટી મદ્રાસ અને ઈસરો બંને મળીને સેન્ટર ઓફ એક્સેલન્સ સ્થાપશે ફ્લુઇડ એન્ડ થર્મલ સાયન્સ માટે.
હાલમાં જ કયા ભારતીય રાજ્યમાં ઈગાસ બગવાલનો અનોખો તહેવાર, જેને બુદ્ધિ દિવાળી અથવા તો હરબોસ એકાદશીના નામ તરીકે ઉજવવામાં આવે છે? તો મોટે ભાગે આ જે તહેવાર છે ઉત્તરાખંડમાં ઉજવાય છે. આન્સર આવશે ઉત્તરાખંડ. બાકી આપણે પણ સેમ ડે આપણે આ દેવ દિવાળી તરીકે ઉજવીએ છીએ ગુજરાતમાં. ક્લિયર? તો અગિયારસ અથવા તો એકાદશીનો જે તહેવાર હોય છે, બરાબર, ત્યારે આપણે આને દેવ દિવાળી તરીકે ઉજવીએ છીએ. આધુનિક ગુલામીના પ્રયત્નોને મજબૂત કરવા માટે કયા દેશ કયા દેશે તેના પ્રથમ ગુલામી વિરોધી કમિશનર નિયુક્ત કરી છે? તો સૌથી પહેલા ગુલામી વિરોધી કમિશનર છે એ ઓસ્ટ્રેલિયા નિયુક્ત કર્યા છે. આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. બરાબર. હાલમાં જ કઈ ભારતીય પરિવહન પ્રણાલી છે એણે અધિકૃત એપ દ્વારા મહિલાઓ દ્વારા ચાલતી સવારી સહિતની નવી બાઇક ટેક્સીની શરૂઆત કરી છે? તો બાઇક ટેક્સી એક ભારતની પરિવહન પ્રણાલીએ શરૂ કરી છે, જેનું નામ છે દિલ્હી મેટ્રો. તો દિલ્હી મેટ્રોએ એક મહિલા બાઇક ટેક્સી શરૂ કરી છે. હાલમાં જ ભારતની સૌથી મોટી ઓઇલ કંપની છે oil Indian Oil Corporation, I O C, બરાબર. તો એના નવા ચેરમેન કોણ બન્યા છે? નવા ચેરમેન બન્યા છે અરવિંદરસિંહ સહાની. દ્રૌપદી મુર્મુએ હાલમાં જ કયા શહેરમાં સ્વામી વિવેકાનંદ વિદ્યા મંદિર શાળાનું ઉદ્ઘાટન કર્યું? તો સિલવાસા ખાતેથી કર્યું. સિલવાસા દાદરા નગર હવેલીની અંદર આવેલું છે. આન્સર આવશે સિલવાસા. ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફની અધ્યક્ષતામાં પાંત્રીસમી ટ્રાય સર્વિસ કમાન્ડર કોન્ફરન્સ કયા સ્થળે યોજાઈ? કેરળના કોચી ખાતે યોજાઈ હતી. ભારતના સીડીએસ અત્યારે અનિલ ચૌહાણ છે. હાલમાં જ નરેન્દ્રભાઈ મોદીએ નવેમ્બર ચોવીસ દરમિયાન કયા દેશોની મુલાકાત લીધી? તો નાઇજીરિયા, બ્રાઝિલ અને ગુયાનાની મુલાકાત હમણાં જ પ્રધાનમંત્રી મોદી સાહેબે લીધી હતી. તો આ સાથે આપણે સત્તરમી તારીખના વિડીયોને સમાપ્ત કરીશું. મળીશું અઢારમી નવેમ્બરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.